ટ્રુ. અને ઇવન જીપીએસસીના સંદર્ભમાં એવા ઘણા બધા કિસ્સા આપણે ગુજરાતમાં જોયા કે એવા અનેક માણસો હતા કે જેમના મમ્મી ઘરકામ કરે છે, જે ખૂબ દારૂણ અવસ્થામાં છે, કોઈ ખેડૂતની પુત્રી છે કે દીકરો છે, અને એ લોકો જ્યારે GPSC પાસ કરે છે ત્યારે એમની આંખોમાં એ ભરોસો દેખાય છે કે એ ટ્રાન્સપરન્સી હતી, એ પારદર્શિતા હતી કે ખાલી જેની પાસે બહુ જ રૂપિયા છે એ લોકો જ આ પરીક્ષા પાસ કરી શકશે, એ મિથ છે અને એને તોડ્યું છે જીપીએસસી એ ખૂબ વર્ષોથી. હવે આ જે ઇન્ટરવ્યૂઝની બધી પ્રક્રિયા છે, પ્રશ્ન શું થાય છે જ્યારે સિસ્ટમને જોઈએ કે ઇન્ટરવ્યૂમાં એ લોકો પોતાના સંઘર્ષની પણ વાત કરે છે, જ્યારે પ્રશ્ન પૂછાય ત્યારે એમના વિઝનની પણ વાત કરે છે કે સિસ્ટમને કેવી રીતે બદલવા માંગે છે, પણ પછી એ પદ પર પહોંચ્યા પછી શું થાય છે કે જે વ્યક્તિઓ સિસ્ટમ બદલવા માંગતા હોય છે એ લોકો પોતે બદલાઈ જાય છે.
હા, એટલે એ જ અમારો પ્રયત્ન જીપીએસસીમાં એ જ રહેશે કે અમે એવા લોકોને પસંદગી કરીએ કે જે લોકો ફાઇનલી લોકોની એ લોકો જે બેકગ્રાઉન્ડમાંથી આવ્યા છે એ બેકગ્રાઉન્ડ ભૂલી ના જાય. બરાબર છે. તમે કીધું કે ઘણા બધા લોકો સાવ છેવાડાના માણસો અહીંયા પસંદગી પામે છે, તો મારા જેવા લોકો પણ એવા જ હતા. બરાબર છે. યુપીએસસીમાં મારી પસંદગી જો યુપીએસસી સારી રીતે ના લેવાતી હોત તો અમારી પસંદગી ના થઈ હોત. એટલે અમારો પ્રયત્ન, આપણે એમાં 100% સફળ નથી થતા, કારણ કે આપણે જે રીતે આપણે પરીક્ષા લઈએ છીએ, લેખિત પરીક્ષામાં જ્ઞાનનો પણ ઘણો બધો યોગદાન હોય છે, તો ઉમેદવારની બીજી બધી ક્ષમતા હોય એટલે કદાચ પસંદગી થઈ પણ જાય. પણ અમે હંમેશા પ્રયત્ન એ કરીશું કે જે ઉમેદવારો પસંદગી પામે છે એ લોકો સંવેદનશીલ હોય, એ લોકોમાં કર્તવ્યનિષ્ઠા હોય, પ્રમાણિક હોય, ડાયનેમિક હોય, બરાબર છે, અને પ્રોબ્લેમ સોલ્વિંગની એબિલિટી પણ એમનામાં હોય. એટલે તમે જુઓ કે અમારા જે પેપર પણ છે તો એ બહુ માહિતી આધારિત હોવાની જગ્યાએ ઉમેદવારે એ મોમેન્ટે વિચારવું પડે, એનાલાઇઝ કરવું, વિશ્લેષણ કરવું પડે અને નિર્ણય કરવો પડે. એટલે અમે એ પ્રકારનો પ્રયત્ન તો ચોક્કસ કરશું અને એમાં એનાથી રેશિયો બદલાઈ શકે. કદાચ આપણે 100% પ્રમાણિક માણસો ના લઈ શકીએ, પણ જે આપણે 100 માણસો લેતા હોય ને એમાંથી કેટલા માણસો પ્રમાણિક આવતા હતા એના કરતાં વધારે વધારે પ્રમાણિક લોકો આવે એવું બની શકે.
ડૉક્ટર દાસા માટે એ વખતે ઉમેદવારો એવું કહેતા હતા કે એમણે જીપીએસસીને યુપીએસસી બનાવી દીધી છે. પછી તમારે પોલીસની ભરતીમાં એવું કહેતા હતા કે પોલીસની ભરતીને જીપીએસસી જેવી બનાવી દીધી છે સાહેબે. <laughs> તો હવે પરીક્ષા કેટલી ટફ રહેશે, કેટલી તૈયારીઓ કરે યુવાનો?
બિલકુલ, મેં કહ્યું ને કે પરીક્ષા માહિતી આધારિત તો અત્યારે મારી દ્રષ્ટિએ ન થાય એવો અમારો પ્રયત્ન હોય છે. બીજું, જો માહિતી આધારિત પરીક્ષા કરીએ તો મોટાભાગે જે કોચિંગ ક્લાસ છે અથવા તો જેને એવી વસ્તુ પરવડે એવા જ લોકો પાસ થાય. અને અત્યારે કોઈ પણ સરકારી નોકરીની અંદર તમે કામ કરતા હોય, ક્લાર્કમાં હો, તો તમારી પાસે માહિતીની કમી નથી. તમે ફટ દઈને મોબાઈલમાં ગૂગલ સર્ચ કરો એટલે તમને માહિતી મળી જાય. પણ તમારી પાસે જે માહિતી છે એ માહિતીથી તમે યોગ્ય નિર્ણય કરી શકો છો? તમારી પાસે માહિતી છે એ માહિતીના આધારે તમને એ માહિતી દેખાય છે કે એની પાછળ બેઠેલો માણસ દેખાય છે? એટલે આપણો પ્રયત્ન એવો હોવો જોઈએ કે એ માહિતીની પાછળ દેખાતો માણસ છે એની સમસ્યા શું છે, એનો ઉકેલ છે આપણી માહિતીની અંદર, આપણા નિયમની અંદર એનો ઉકેલ છે. આપણા નિયમનું આપણે અર્થઘટન એવી રીતે કરી શકીએ કે જે માણસ છે એની તકલીફ ઓછી થાય, એની સહુલિયત થાય, એના બાળકો સારું ભણી શકે અને દેશમાં યોગદાન આપી શકે. આજે જે સંઘર્ષ કરી રહ્યા છે જે કુટુંબો, એ કુટુંબના બાળકો જ્યારે ભણશે અને એમને પૂરતી સરખી તકો મળશે ત્યારે એ દેશમાં યોગદાન આપશે, નહીંતર એ લોકો પાછળ જ રહી જશે અને એ લોકો યોગદાન નહીં આપી શકે ત્યાં સુધી વિકસિત ભારત નહીં થાય. એટલે આપણે એવા લોકોને પસંદગી કરવાની છે કે જે લોકો આ બેકગ્રાઉન્ડ સમજે અને આના માટે પ્રયત્ન કરે.
મને એક એ પણ વસ્તુ સમજવી છે કે એક સમસ્યા જે થતી હોય છે કે ઇન્ટરવ્યૂમાં એવું ઘણા બધા લોકો એ રીતે જવાબો આપે કે એમને સાંભળીને એવું થાય કે આનાથી શ્રેષ્ઠ ઉમેદવાર કોઈ ન હોઈ શકે. યુપીએસસીમાં એથિક્સનું પેપર લેવાય છે અને એમાં પણ નૈતિકતાના બહુ જ સરસ પાઠ લખે અને પછી એ જ લોકો 5 વર્ષ પછી જ્યારે એસીબીમાં ઝડપાય ત્યારે જે તે વ્યક્તિને બહુ દુઃખ પણ થાય જેણે ઇન્ટરવ્યૂ લીધું હોય ત્યારે. કોઈ પણ વ્યક્તિ જો જુઠ્ઠું બોલી રહ્યો છે તો કેવી રીતે પકડાશે કે ઓળખાશે? આનું કોઈ એમ પરમનન્ટ એવું સોલ્યુશન નથી હોતું, પણ છતાંય કંઈ એવું ખરું કે જેનાથી સમજાય?
I think એમાં આપણે જેની સાથે વાત કરીએ તો ઘણીવાર એ વસ્તુ સ્પષ્ટ થતી હોય છે, ઘણીવાર ના પણ થઈ, આપણે થાપ પણ ખાઈ જઈએ. પણ મને લાગે છે કે એમાં આપણે ધાર્યું તો નહીં કહીએ પણ સારું એવું પરિણામ આપણે મેળવી શકીશું એવો મારો અત્યાર સુધીનો અનુભવ છે. અમે પોલીસ હાઉસિંગ કોર્પોરેશનમાં અમે એક ભરતી કરતા હતા અને એમાં એક ઉમેદવાર હતો. એમાં અમારી સાથે બોર્ડમાં જે ભરતીના એક સભ્ય હતા એ ઉમેદવારને ઓળખતા હતા, એમણે એમની સાથે પહેલાં કામ કરેલું હતું. તો એ આખી ભરતીમાં એ કંઈ બોલ્યા નહીં, એમણે એવું શરૂઆતમાં પણ કહ્યું નહીં કે આને હું ઓળખું છું. પછી એ ચાલી, આખી લાંબી ભરતી ચાલી અને એ પછી પૂરી થઈ અને મેં એને પસંદગી કર્યું અને અમારે એમાં 10 I think 2 જ ઉમેદવાર લેવાના હતા. તો અમે પસંદગી કરી તો પેલા એમને થયું કે ના સાહેબ તમે પારખી તો ગયા માણસને એમ. એટલે મને લાગે છે કે અમે પારખી શકીશું. બરાબર. આખું પૂરું થયા પછી એમણે કીધું કે આને હું ઓળખું છું અને તમે જે એસેસમેન્ટ કર્યું એ બરાબર છે એમ.
વાત સાચી છે. બીજો એક પ્રશ્ન કે તમે છે ને સ્વયં શિસ્ત, સ્વયં શિક્ષા એ બધા પર પણ ખાસો બધો ભાર મૂકતા આવ્યા છો. શું એવું શક્ય બનશે આવનારા સમયમાં કે કોચિંગ વગર પણ કોઈ છોકરો GPSC પાસ કરી શકે?
એટલીસ્ટ હું પંચાયતની ભરતી અને પોલીસની ભરતીમાં એવું કહી શકું કે જે ઉમેદવારોએ પાસ થયા છે એમણે કદાચ કોચિંગ કર્યું હશે પણ કોચિંગથી એમને ફાયદો નહીં થયો હોય પરીક્ષામાં, એટલું હું ચોક્કસ કહી શકું. મને બે ત્રણ એવા ઉદાહરણ છે કે અમે એક એનાલિસિસ પણ કર્યું હતું કે મને થયું કે હું આ જે કરું છું તો આમાં ગામડાના ઉમેદવારો કેટલા, તો અમે સંખ્યા જોઈ તો એનો પ્રપોર્શન ઘણો વધારે હતો.
ખાસું વધારે છે.
એટલે અમે એક એનાલિસિસ કર્યું હતું, એમાં અમને ખબર પડી કે જો આ છેવાડાનો માણસ છે, ભલે કદાચ એણે કોઈ શહેરમાં ગયો હોય કે કોચિંગ કર્યું પણ હશે. એટલે હું તો એમ કહું કે ઉમેદવારોને પોતાની જાતે મહેનત કરવાની તૈયારી નથી એટલે એ શોર્ટકટ લે છે, કોચિંગમાં જાય છે. અને ખરેખર કોચિંગથી ફાયદો નથી થતો. જ્યારે આ રીતની પરીક્ષા લેવામાં આવે ત્યારે કોચિંગથી ફાયદો થતો નથી. મને એક દિવસ રસ્તામાં બે એસઆરપીના કોન્સ્ટેબલ મળી ગયા.
હમ
એમાં એક જુનાગઢ બાજુથી હતા ભાઈ અને એક પાટણ બાજુથી હતા.
હમ
બંને સાથે આવતા હતા અને બંનેએ કીધું કે અમે અમારા ઘરે પાઠ્યપુસ્તકો મંગાવીને અમે ભણ્યા છીએ. મારી પાસે એક બેન એવા હતા કે જે કંડક્ટર છે હતા આમાં તલાટીમાં પસંદ થયા પહેલાં, તો એણે પણ કીધું કે એનસીઈઆરટીની ચોપડીઓ વાંચીને હું પાસ થઈ છું.
હમ
અને એમણે એવું કીધું કે એનસીઈઆરટીની ચોપડીઓ ખબર નહીં અમારા સાથીઓને કેમ સમજાતી નથી, આ ચોપડી બહુ સહેલી છે, એવું એ બેન કહેતા હતા.
ક્યા બાત. હમ
બીજા એક બે ત્રણ છોકરાઓ મને મળવા આવ્યા હતા, એ પણ કહેતા હતા. એકવાર મને એક એવા ભાઈ મળી ગયા કે એમણે કીધું કે મારા ખેતરના શેઢે બાજુમાં જેનું ખેતર છે છોકરો એમ કે મને ત્યાં શેઢા ઉપર મળી ગયો હતો, તો એણે કીધું કે હું તલાટી અને જુનિયર ક્લર્ક બંનેની પરીક્ષામાં પાસ થઈ ગયો છું.
હમ
બરાબર, તો આ ગામડાનો વિદ્યાર્થી ખેતરમાં કામ કરી રહ્યો છે એ પણ પાસ થયો છે. હવે કોચિંગમાં જવું કે નહીં, હું તો એટલું એવું કહું છું કે અમે અત્યાર સુધી જે પરીક્ષાઓ લીધી છે એમાં કોચિંગથી ફાયદો થાય એવું થયું નથી, બરાબર. પણ ઉમેદવારોને પછી એમની પાસે પૈસા વધી પડતા હોય ને કોચિંગ પાછળ ખર્ચે, અને કદાચ ઉમેદવારને એમ થાય કે કોચિંગના બહાને હું સતત મારું મન ભણવામાં રહે એના કારણે કરતા હોય તો જુદી વાત છે.
હમ હમ હા, અને આમાં કેવું છે, પેલું ગવર્મેન્ટ ખૂબ સારા આશયથી સ્કોલરશીપ પણ આપે છે કે જેથી કોચિંગ મળી રહે છેવાડાના માણસને. પણ એનાથી શું થયું છે કે હવે ફેક કોમ્પિટિશન બહુ ઊભી થાય છે.
એટલે સ્કોલરશીપ આપે છે મને
હા, સરકાર સ્કોલરશીપ આપે છે કોચિંગ માટે, કે જેથી અને દરેક કેટેગરીને આપે છે, કે જેથી કોઈને એવું ન લાગે કે મારી પાસે પૈસા નહોતા, હું કોચિંગ ન કરી શક્યો એટલે હું પાછળ રહી ગયો.
કોચિંગ કરવાની એમ? અરે વાહ, હા હા,
પણ પછી એનાથી શું થાય છે કે કંઈ નથી કરતો છોકરો તો એક કામ કરો, તૈયારી કરાવો, એવું પણ જે થાય છે એ એનાથી ફેક કોમ્પિટિશન બહુ મોટી પેદા થઈ છે.
હમ હમ એટલે મારા માટે આ સમાચાર છે, પણ મને એમ લાગે છે કે ઉમેદવારો જાતે તૈયારી કરી શકે એમ છે.
હમ
બાકી તો પછી ઉમેદવારોની ચોઈસ છે. અને ઇવન યુપીએસસી અમે આપતા હતા ત્યારે પણ અમે કોચિંગનો સહારો અમે નથી લીધો, બરાબર છે.
હમ
અને આજે પણ યુપીએસસીમાં પણ યુપીએસસીની પરીક્ષા પણ જે રીતે લેવામાં આવે છે તો કોચિંગ ન કરનારા લોકો પણ એમાં પાસ થઈ શકે એવી છે જ.
પાસ થઈ શકે છે. Very true. અને આમાં સર, તમે એ પણ જો કહી શકો યુવાનોને કે એમને શું કામ સરકારમાં આવવું છે એની સ્પષ્ટતા સાથે એ તૈયારી કરે તો કદાચ વધારે સારું રહેશે.
એ તો બહુ જ મહત્ત્વની બાબત છે. અને એ એટલા માટે કે આમાં અત્યારે ઉમેદવારને કદાચ એવું લાગતું હોય કે મને આ નોકરી મળી જાય એટલે મારી આવક શરૂ થઈ જાય અથવા મારા જીવનનું એક વસ્તુ નક્કી થઈ જાય, પણ ખરેખર જીવન શું છે? તમે આજે નોકરી મળી ગઈ અને પછી 10 વર્ષ પછી તમને કેટલો સંતોષ હશે નહીં હોય, એનો આધાર છે કે તમે શા માટે આમાં આવ્યા છો, બરાબર છે. તમે આવીને તમને સંતોષ થાય એવું કામ કરતા હશો. તમે વિચાર કરો કે તમને કોઈ વ્યક્તિ વિચાર કરે કે મને પૈસા મળે ભ્રષ્ટાચારના માધ્યમથી અને બીજી બાજુ હું કોઈકને ન્યાય આપી શકું, કોઈકના જીવનમાં ફેરફાર કરી શકું, કઈ વસ્તુ વધારે સંતોષ આપે છે? આપણે જરા પણ વિચાર કરશું તો આપણને ખબર પડશે. ઇવન જે લોકો ભ્રષ્ટાચારમાં ઇન્વોલ્વ હશે એમને જીવનમાં પણ એવા અનુભવો થયા હશે કે એણે કોઈકના આંસુ લૂછ્યા હોય કે કોઈકની તકલીફ દૂર કરી હોય, તેને બહુ સંતોષ થાય. એટલે ઉમેદવારો અને સામે જ્યારે આપણે ખોટું કરતા હોઈએ છીએ ત્યારે એની સાથે ઘણી બધી ગુલામી પણ હોય છે. અંદરથી ખોટું કરવાના કારણે અંદરથી જે આપણે અંદરથી જ આપણને એ બહુ સારું લાગતું નથી. એના કારણે આપણા બાળકો સાથે આપણે સ્પષ્ટ રહી શકતા નથી, લોકો સાથે આપણે દંભનું મોઢું પહેરીને સતત જીવવું પડે છે. આના બહુ બધો સ્ટ્રેસ હોય છે, આના બહુ બધું આરોગ્યને પણ બહુ નુકસાન થતું હોય છે, પારિવારિક જીવનમાં પણ બહુ નુકસાન થતું હોય છે. તમારે સતત બધાને સાચવવાના, બરાબર છે. આપણી જે કમાણી છે ભ્રષ્ટાચારની, એ ખરેખર બધાની એના બદલામાં કેટલી મોટી ગુલામી આવી જાય. એટલે જે લોકો ખરેખર પ્રમાણિકતાથી કામ કરવા માગે એ લોકો બહુ જ સારું કરી શકશે. સરકારમાં પણ હવે પગારો એટલા ઓછા નથી. જો વ્યક્તિ પોતે પોતાનું ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ બહુ સરખી રીતે કરે, પછી દર વર્ષે મોબાઈલ બદલવો હોય કે ઘડિયાળ બદલવી હોય તો જુદી વાત છે, પણ એનાથી શું મળશે એ ઉમેદવારો પોતે નક્કી કરી શકે એટલા સક્ષમ તો મારી દ્રષ્ટિએ હોવા જોઈએ.
હા, અને one should not blame on system કે એ તો સિસ્ટમ જ એવી છે કે માણસને કરપ્ટ કરી દે છે. જો એવું હોત તો હસમુખભાઈ પટેલનો ઇન્ટરવ્યૂ આજે આ રીતે ના લેવાઈ રહ્યો હોત.
ના, એના કરતાં પણ હું તો હવે ઠીક છે કે એવા હોદ્દા પર આવ્યો કે કોઈકને એમ પણ કહી શકે કે ભાઈ, તમે તો IPS છે, તમને કોણ પૂછનારું હતું. પણ મેં એવા કોન્સ્ટેબલોને જોયા છે, એવા પટાવાળાઓને જોયા છે, એવા સો કહેવાતા નાના માણસો પણ એકદમ પ્રમાણિકતાથી પોતાનું કામ કરતા મેં જોયા છે અને સરસ રીતે. એટલે એમના તમે જે મેઇન ફરક જોવાય ને, એ બે ત્રણ વસ્તુમાં હોય છે એનો ફરક. એક, એના પરિવાર બહુ ફર્સ્ટ ક્લાસ હોય, બીજું એને કોઈની ચિંતા ના હોય, ત્રીજું એને લોકો રિસ્પેક્ટ કરતા હોય છે. હું મારા કોલેજનો દાખલો આપું કે અમે જ્યારે વડોદરામાં કોલેજમાં ભણતા હતા તો મારા મિત્રનો ક્લાસમેટ હતો ને, તો એ ખાદી પહેરતો હતો. એટલે મારો મિત્ર પહેલાં 6 મહિના કાયમ એવી ફરિયાદ કરતો કે ભાઈ, આ તો, એનું નામ પણ હું માનું છું ત્યાં સુધી હિતેશ કરીને હતું, તો એમ કે આ હિતેશ તો ખબર નહીં એમ કેવો છે એમ. પણ 6 મહિના પછી એ જ ભાષા બદલાઈ ગઈ કે ભાઈ, આ તો ખાદી પહેરે છે એમ, આનું તો આખું વિચારવાનું જુદું છે, બરાબર છે. એટલે મેં એવું જોયું છે કે જે સરકારમાં કામ કરનારા નાનામાં નાના માણસો પણ પ્રમાણિકતાથી જીવતા હોય છે ત્યારે ઊંચું માથું રાખીને જીવતા હોય છે. એના ડિપાર્ટમેન્ટમાં એનાથી જેને નુકસાન થયું છે એવા લોકો પણ એનું સન્માન કરતા હોય છે, આદર કરતા હોય છે, એનો પરિવાર સારો હોય છે. અને મારો પોતાની વાત કરું તો કુદરત મેં મારું ક્યારેય ધ્યાન નથી રાખ્યું, નોકરી જ કરી છે, કુદરતે મારું હંમેશા ધ્યાન રાખ્યું છે.